હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો બટાટા વડા, kanda tikdi, સમોસા બધું ભૂલી જશો જો એકવાર આ મિનિટોમાં બનતો નાસ્તો ટ્રાય કરી લેશો. વરસાદમાં ચટપટું ખાવાની ઈચ્છા તો બધાને થાય છે, પણ જો વધારે મહેનત નથી કરવી તો આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. ચા બનીને તૈયાર થાય એટલા જ ટાઈમમાં આ ટેસ્ટી ક્રિસ્પી નાસ્તો બનીને ઝટપટ તૈયાર થઈ જાય છે. તો નાના મોટા બધાને ખૂબ પસંદ આવે અને આપણે પણ વધારે મહેનત ન કરવી પડે એવો નાસ્તો બનાવવાનું ચાલો શરૂ કરીએ. તો એના માટે આપણે સૌપ્રથમ તો અહીંયા કાચું બટેટું લીધું છે. તો એક મોટી સાઇઝનું બટેટું, એને મેં છાલ હટાવી અને આવી રીતે મોટું મોટું કટ કરી લીધું છે. તો હવે આપણે બટેટાને એક મિક્સર જારમાં લેવાનું છે. તો બટેટાને કટ કરી અને બેથી ત્રણ પાણીથી મેં વોશ કરી લીધું છે અને પછી આપણે એને મિક્સર જારમાં એડ કરી દેવાનું છે. તો અહીંયા જો બધા બટેટાના ટુકડા એ જ રીતે હું એડ કરી દઉં છું અને બટેટાના મોટા ટુકડા કરવાના છે. આપણે એને ઝીણું કટ નથી કરવાનું, કારણ કે આપણે એને ક્રશ કરવાનું છે. અને સાથે જ અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળી, એને પણ એવી જ રીતે મોટું મોટું કટ કરીને એડ કરી દીધેલું છે. તો ડુંગળી અને બટેટું આપણે અહીંયા એડ કરી દીધું છે. તો સાથે હવે આપણે તીખાસ માટે મરચાં એડ કરીએ છીએ. તો અહીંયા સૂકા લાલ મરચાં મેં બે મરચાં લીધેલા છે. તમે અહીંયા સૂકા મરચાંની જગ્યાએ લીલા મરચાં પણ લઈ શકો છો અને તીખું તમારે જેટલું જોવે એ પ્રમાણે મરચાં અહીંયા લઈ લેવાના છે. અને હવે આપણે એમાં એડ કરશું સૂકા ધાણાના બિયા. જે આપણે સૂકા ધાણા આપણા ઘરમાં હોય છે આખા બિયા, એ એડ કરી દીધા છે અને સાથે થોડા મરીના દાણા એડ કરી દીધા છે. અને એક હવે અહીંયા મીડિયમ સાઇઝનું ટમેટું, એને પણ હું આવી જ રીતે મોટું મોટું કટ કરીને એડ કરી દઉં છું. તો જો ટમેટું એડ કરવું ઓપ્શનલ છે, જો ઘરે અવેલેબલ હોય તો એડ કરવાનું છે, બાકી સ્કીપ કરી શકો છો. પણ ટમેટું એડ કરવાથી આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો હોય ફ્રીઝમાં તો ચોક્કસથી એડ કરવાનું છે. અને આને આપણે હવે દરદરું વાટવાનું છે. તો જો સાવ સ્મૂથ ન થઈ જાય, સાવ પેસ્ટ ન થઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. અને મિક્સરને પલ્સ મોડ ઉપર ચાલુ બંધ કરી અને આપણે આને પીસી લેવાનું છે. તો તમે જોઈ શકતા હશો અહીંયા આપણું હવે એકદમ દરદરી એવી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. એટલે કે બધી વસ્તુના ટુકડા આપને સમજ આવે છે એવી આપણે અહીંયા પેસ્ટ બનાવવાની છે. તો બધી પેસ્ટને હવે આપણે એક બાઉલમાં લઈ લેવાની છે. તો જો અહીંયા બધી પેસ્ટ મેં બાઉલમાં લઈ લીધી છે. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો મસાલા તો બધા જ આપણે જે એડ કરવાના હતા એ આપણે જ્યારે પેસ્ટ વાટી ત્યારે એની સાથે જ એડ કરી દીધેલા છે. તો હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને ચણાનો લોટ એડ કરવાનો છે. તો જો મેં અહીંયા એક કપ જેટલો ચણાનો લોટ લીધો હતો એમાંથી થોડો બચાવી લીધો છે અને બાકીનો એડ કરી દીધેલો છે. આગળ જરૂર પડશે તો એડ કરશું. અને સાથે અહીંયા એક નાની વાટકી જેટલો ચોખાનો લોટ લીધો છે.
તો એમાંથી પણ આપણે થોડો લોટ બચાવી લીધો છે, જો આગળ જરૂર પડશે તો એડ કરશું. અને થોડા લીલા ધાણા એડ કરી દીધા છે. તો હવે આ બધી વસ્તુને આપણે એકદમ સરસ એવું મિક્સ કરવાનું છે. તો જો બેટર આપણે અહીંયા સ્મૂથ નથી કરવાનું, એનું કારણ એ પણ છે કે જો વધારે સ્મૂથ કરી દેશું તો જે બેટર છે આપણું એમાંથી પાણી છૂટવા લાગશે અને પ્રમાણે આપણે લોટ વધારે એડ કરવાની જરૂર પડશે. તો અહીંયા આપણે દરદરું રાખશું તો આપણે અહીંયા વધારે લોટ એડ કરવાની જરૂર પણ નહીં પડે અને સાથે જ જ્યારે આપણે આના નાસ્તો બનાવશું ત્યારે બધી વસ્તુ જ્યારે ખાવામાં આવશે તો ત્યારે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો જો અહીંયા ફરી પાછો જેટલો લોટ બચાવીને રાખ્યો તો એ બધો મેં એડ કરી દીધો છે અને આપણે એક આનું થીક એવું બેટર બનાવીને રેડી કરવાનું છે. તો વધારે આપણે એને ઢીલું પણ નથી રાખવાનું અને એકદમ ટાઈટ પણ નહીં, એવું બેટર બનાવવાનું છે. અને બેટરમાં આપણે અત્યારે હવે સોડા કે દહીં કશું જ એડ નથી કરતા, એટલા માટે એને આપણે હાથની મદદથી બસ એક મિનિટ જેવું આવી રીતે ફેંટી લેવાનું છે, એટલે કે એક જ ડાયરેક્શનમાં આપણે એને ફેંટી લઈશું. તો જો વધારે પણ આપણે એને ફેંટવાની કોઈ જરૂર નથી, બસ એકાદ મિનિટ જેવું આપણે એને ફેંટી લઈશું. અને તમે જોઈ શકતા હશો બેટર આપણું અહીંયા વધારે ઢીલું પણ નથી અને એકદમ ઘટ પણ નથી. તો ચાલો હવે આપણે આ નાસ્તો તળી લઈએ. તો તળવા માટે અહીંયા સાઈડમાં પહેલેથી જ તેલ ગરમ થવા માટે મેં રાખ્યું હતું. અને જો હું તમને બેટર ફરી પાછું બનાવી દઉં કે આવી રીતે આપણે એના ભજીયા પાડીએ છીએ તો આરામથી પડી જાય છે, તો એવું બેટર આપણે અહીંયા રાખવાનું છે. તો એકદમ તેલ આપણું શરૂઆતમાં ગરમ રાખવાનું છે આપણે, અને તેલમાં આપણે આવી રીતે બધા ભજીયા પાડી લેવાના છે. તો આ નાસ્તો બનાવવો ખૂબ જ સરળ છે, ઘરમાં જ રહેલી વસ્તુથી તમે આને બનાવી શકો છો. તો વરસાદમાં કંઈક તીખું ચટપટું ખાવાની ઈચ્છા થતી હોય અને જો વધારે મહેનત પણ ન કરવી હોય તો આ નાસ્તો તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. અને ખાવામાં એટલો બધો ટેસ્ટી બને છે કે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો જો અહીંયા જે એક બેચમાં જેટલા ભજીયા પડે આવે છે એટલા બધા જ ભજીયા અહીંયા આપણે પાડી લેવાના છે. અને આગળ મેં કીધું એમ શરૂઆતમાં આપણે તેલને એકદમ સરસ એવું ગરમ થવા દેવાનું છે અને આપણે ભજીયા પાડી લઈએ પછી ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે, જેથી કરીને આપણો જે આ નાસ્તો છે અંદર સુધી એકદમ સરસ એવો કૂક થાય અને ઉપરથી એકદમ ક્રિસ્પી બને. તો આપણે જે અત્યારે નાસ્તો બનાવીએ છીએ એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. તો ચાલો હવે અહીંયા ભજીયા આપણા હલકા એવા ક્રિસ્પી થઈ ગયા છે તો આપણે એને પલટાવી લેવાના છે. તો જો એકદમ સરસ એવા અત્યારથી જ આપણા ભજીયા ક્રિસ્પી થવા લાગ્યા છે. તો આપણે આમાં સોડા કે કોઈ જ વસ્તુનો ઉપયોગ નથી કર્યો તો પણ આપણા ભજીયા અંદરથી એકદમ ફ્લફી થશે, એકદમ સોફ્ટ થશે. તો જો અહીંયા આપણા હવે ભજીયામાં એકદમ સરસ એવો કલર ચેન્જ થઈ ગયો છે. તો ભજીયાનો એકદમ પ્રોપર કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તળવાના છે અને વચ્ચે વચ્ચે આ રીતે આપણે એને ફેરવતા પણ રહેવાનું છે, જેથી કરીને બધી સાઈડથી એકદમ સરસ એવા તે કૂક થઈ જાય. તો જો અહીંયા આપણા ભજીયામાં એકદમ સરસ એવો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ જોરદાર એવા દેખાય પણ છે અત્યારે.
તો જો આપણા અહીંયા ભજીયા એકદમ સરસ એવા હવે થઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી લેવાના છે. તો જોઈ શકો છો તમે, કલર એકદમ એનો સરસ એવો ચેન્જ થઈ ગયો છે. ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને થવા દીધા છે, એટલે એકદમ ક્રિસ્પી એવા જોતાં જ ખબર પડે છે કે આપણા ભજીયા એકદમ ક્રિસ્પી થયા છે. તો હવે એ જ રીતે આપણે બીજો બેચ પણ તળી લેવાનો છે. તો શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને પછી આપણે એને મીડિયમ કરી દેવાની છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમે જોયો હોય, એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ એકદમ ઇઝીવાળો ભજીયાનો વિડીયો કેવો લાગ્યો અને ટ્રાય પણ તમે ચોક્કસથી કરજો આ, કારણ કે બનાવવો જેટલો સરળ છે ને એટલો જ ખાવામાં ટેસ્ટી બને છે આ નાસ્તો. તો જો અહીંયા હવે આપણો બીજો બેચ પણ એ જ રીતે આપણે તળી લેવાનો છે. તો એકદમ થોડા ક્રિસ્પી થાય પછી આપણે તેને ફેરવવાના છે અને આપણે એનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. તો જો અહીંયા બીજા બેચના જે આપણે ભજીયા છે એનો કલર પણ એકદમ સરસ એવો ચેન્જ થઈ ગયો છે, તો એને પણ આપણે બહાર કાઢી લઈએ. અને આ ભજીયાને તમે ચા કે ચટણી કે કેચઅપ ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ ટેસ્ટી એવા લાગે છે. અને જો કાંઈ પણ નહીં લો સાથે ખાવામાં તો પણ ખાવાની ખૂબ મજા આવે એવા એકદમ ફ્લેવરફુલ આ ભજીયા બને છે. તો જો અહીંયા બીજો બેચ પણ આપણો તળાઈને રેડી થઈ ગયો છે, તો એને પણ બહાર આપણે કાઢી લઈએ. અને આગળ વિડીયોમાં મેં તમને અવાજ સંભળાવ્યો કે આપણા ભજીયા અહીંયા કેટલા બધા ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, અહીંયા એકદમ ટેસ્ટીવાળા કાંદા અને કાચા બટેટાના ભજીયા બનીને એકદમ રેડી થઈ ગયા છે. And thank you for watching.